કોંગ્રેસ પાર્ટીએ કોંગ્રેસ મેનિફેસ્ટો 2024 બહાર પાડ્યો છે અને જેનું નામ ન્યાયપત્ર રાખવામાં આવ્યું છે અને પાર્ટી દ્વારા આ ચૂંટણી ઢંઢેરામાં મોટા વચનો આપવામાં આવ્યા છે, જેમાં યુવાનો, મહિલાઓ અને ખેડૂતોને લઈને કુલ 25 ગેરંટીઓ આપવામાં આવી છે અને તેની સાથે નોકરી અને અનામતને લઈને પણ વચનો આપવામાં આવ્યા છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. કોંગ્રેસે પોતાના મેનિફેસ્ટોમાં સૌથી મોટું વચન આપ્યું છે કે અનામત મર્યાદાને નાબૂદ કરીને અનામત ક્વોટાને વધારવું. તેમજ મહિલાઓ માટે પણ બે મોટા વચન આપવામાં આવ્યા છે, જેમાં પહેલાં તો સરકારી નોકરીઓમાં મહિલાઓ માટે 50% અનામત અને ત્યારબાદ ગરીબ છોકરીઓને વાર્ષિક 1 લાખ રૂપિયાની સહાય. ત્યારબાદ યુવાનો માટે પણ ચૂંટણી ઢંઢેરામાં વચનો આપવામાં આવ્યા છે, જેમાં સરકાર તેમને ગ્રેજ્યુએશન બાદ પ્રથમ નોકરી આપશે અને ત્યારબાદ યુવાનોને 30 લાખ સરકારી નોકરીઓ પણ આપશે. આ ઉપરાંત કોંગ્રેસે ખેડૂતો માટે એમએસપી કાયદો બનાવવાનું પણ વચન આપ્યું છે. તેમજ સ્વાસ્થ્યને લઈને એક મોટી ગેરંટી આપી છે, જેમાં 25 લાખનો સ્વાસ્થ્ય વીમો આપવામાં આવશે. ત્યારબાદ એસસી, એસટી અને ઓબીસી માટે એક વર્ષમાં અનામતની બેઠકો ભરવાનું પણ વચન આપવામાં આવ્યું છે અને પાર્ટીએ આ ઘોષણાપત્રમાં જાતિગત વસ્તી ગણતરીનું પણ વચન આપ્યું છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.